નમસ્કાર મિત્રો, HM કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું સરગવાની સિંગનો પાવડર, જે આપણે આખા વર્ષ દરમિયાન દાળ શાકમાં ગમે ત્યાં ઉપયોગ લઈ શકીએ છીએ. તેટલો જ તે સ્વાદ અને આરોગ્ય માટે પણ સારો છે. તો ચાલો આપણે તાજી સરગવાની સિંગ લઈએ અને તેના પીસ કરીએ. તો પીસ કરી લીધા બાદ તેને મિડલમાંથી આ રીતે કટ લગાવી અને બે પાર્ટ કરી લઈશું, જેથી તે સિંગ સૂકવવામાં સરળતા રહે. તો હવે આ કાપેલી સિંગને 2 દિવસ સુધી તડકામાં સૂકવી દઈશું અને પૂરેપૂરી સુકાઈ ગઈ છે કે નહીં તેની પણ આપણે ખાતરી કરી લઈશું. તો આ 2 દિવસ પછી તમને બતાવું તો આ રીતની સિંગ સુકાઈ ગઈ છે અને આ રીતે તૂટી પણ રહી છે. તો હવે આ સિંગને આપણે એક મિક્સર જારમાં લઈ અને ફાઇન પાવડર તૈયાર કરી લઈશું. તો મિત્રો, આ પાવડર તૈયાર થઈ ગયો છે. હવે આ પાવડર તમે આખા વર્ષ દરમિયાન દાળ શાકમાં એડ કરી શકો છો, જે હું તમને એક એડ કરીને પણ બતાવું. તો આ દાળ છે તેની અંદર અડધી ચમચી આ રીતે સરગવાનો પાવડર એડ કરવાથી એકદમ તાજી સરગવાની સિંગ જ વાપરી હોય તેવું તમને ખ્યાલ આવશે. અને આ રીતે તમે કુદરતી રીતે તંદુરસ્ત અને રુચિકર પાવડર ઘરે જ બનાવો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આવી રસોઈની હેલ્ધી ટિપ્સ માટે લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. ફરી નવા આઈડિયા સાથે HM કિચનમાં મળીશું. Thank you.